Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે થાબડી પેંડા બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. થાબડી પેંડા બનાવવા માટે મેં અહીંયા 1 લીટર જેટલું દૂધ લઈ લીધું છે. દૂધ તમે ગાય કે ભેંસ ગમે તેનું લઈ શકો છો. તો હવે આપણે પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલ છે, તેમાં દૂધને સારી રીતે નાખીશું અને તેને સારી રીતે ગરમ થવા દેશું. તો વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણું દૂધ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો તેમાં થોડી એવી ખાંડ નાખીશું અને તેને સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી દેશું. તો આપણા દૂધમાં ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે 1 ચમચી જેટલી ફટકડી લેશું, તેને આપણે દૂધમાં નાખીશું, જેથી દૂધ સારી રીતે ફાટી જાય. તમે લેમનનો પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા ફટકડીનો યુઝ કરેલ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણું દૂધ સારી રીતે ફાટવા લાગ્યું છે. અને સતત ચમચાના મદદથી ચલાવતા રહેવાનું છે, જેથી નીચે ચોટશે નહીં. હવે આપણે ગેસ શરૂ કરીશું. એક પેન લેશું.
તેમાં થોડી એવી ખાંડ લેશું. ખાંડને સતત ચમચાના મદદથી ચલાવતા રહેવાનું છે અને ખાંડને કેરેમલાઇઝ થવા દેવાની છે. ખાંડમાં બિલકુલ પાણી કે ચાસણી લેવાની નથી. ખાંડને કેરેમલાઇઝ જ કરવાની છે, જેથી થાબડી પેંડાનો કલર બ્રાઉન કલર આવે. ખાંડને કેરેમલાઇઝ થતાં 5થી 10 મિનિટ લાગશે. તેને ધીમા ગેસે જ કેરેમલાઇઝ કરવાની છે અને સતત ચમચાના મદદથી ચલાવતા રહેવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણી ખાંડ સારી રીતે કેરેમલાઇઝ થઈ ગઈ છે. તો હવે આપણે તેને દૂધમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. જ્યાં સુધી પાણીનો ભાગ ન બળે ત્યાં સુધી સતત ચમચાના મદદથી ચલાવતા રહેવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણી થાબડી બનવા જ આવી છે. તો હવે આપણે તેમાં 2 ચમચી જેટલું ઘી નાખીશું અને સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેશું.
ત્યારબાદ થોડો એવો એલચી પાવડર નાખીશું અને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણે ગેસ બંધ કરીશું અને થાબડીને એક વાસણમાં સારી રીતે કાઢી લેશું અને તેને 5થી 10 મિનિટ સુધી ઠરવા દેશું. તો હવે આપણી થાબડી સારી રીતે ઠરી ગઈ છે. તો હવે આપણે એક સરખા પેંડા વાળી લેશું. તો મેં અહીંયા પેંડાને ગાર્નિશ કરવા માટે કાજુનો યુઝ કરેલ છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટનો યુઝ કરી શકો છો. તો આપણા બધા પેંડા સારી રીતે બની ગયા છે. તૈયાર છે થાબડી પેંડા. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે આ રીતે થાબડી પેંડા બનાવશો તો તમારા પેંડા એકદમ બજાર જેવા જ બનશે અને તેનો કલર પણ એકદમ બજાર જેવો જ આવશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.